અલે આ હજી કરણ કેમ આવ્યો નહીં શિખરજી? હજી પેલા આનંદના ઓપનિંગમાં જવાનું હોય, ફોન કરવો પડશે યાર. હલો કરણ, કેટલો રહ્યો? હેડકી બુડા, મોડું થાય છે. અલા પેલો પછી ઓપનિંગમાં બધું પટી જાય પછી કશા વગરના રહેવું, પછી પેલો આનંદ આપણે બોલશે કે તમે તો આવતાય નહીં વડીલ થઈને. હેડકી યાર. હા હેડ, હું બેઠો છું. આ હેડ. હા, ઘર બેઠો છું, ઘેર જ છું. હા હેડ.
હીરાબા, ચમ છે?
બસ મજામાં. તમે ચમ ભૂલા પડ્યા?
આપણા પેલા આનંદભાઈનું ફેક્ટરીનું ઉદઘાટન જવું નહીં આપણે?
અલા પહેલી તારીખે છે, અત્યારે તો પનોતી હેડી આવી તું.
યા, પણ મને આમંત્રણ આપ્યું હોય યાર.
પેલા તું કંકુત્રીમ જોજે પેલા.
હે?
પહેલી તારીખનું છે, અત્યારનું નહીં, પહેલા મહિનાનું છે, અત્યારનું નહીં કશું.
એવું છે એમ?
તો આવડે છે કે નહીં?
સારું હળો તારી.
એમ એમ ભણ્યા વગર હેડે આવો છો?
ના તો યાર કીધું હતું એટલે આવ્યો તો યાર.
કંકુત્રી પેલા જોવું પડે કે ચી તારીખ છે, એમ એમ હેડે આવો ઘેરથી તરત જ.
એવું હા તો ખબર નથી. હારું હળો તારી.
કોકના જોડે વોકાવજો, પછી કહેજો મને.
હારું હળો હો.
હેડે આયા, કોકનો ચો દાડો બગાડવા આયા, પનોતી પનોતી હેડે આવી. એક તો કરણે આવતો નહીં અને મોડું થાય છે. શિખર કેટલો રહ્યો કરણે? શિખર ફોન કર્યો તો એ આવતો નહીં, અને એક તો પેલો પનોતી મોરે મોરે હોય છે.
હીરાબા,
હા,
હેડો.
ચાંદનો આવી યાર તું તો.
આ પેટ્રોલ પુરાવા જતો.
પેલા પેટ્રોલ નો પેટ્રોલ, પેલો પનોતી નડતો નડતો મોરે મોરે તો યાર.
ફોન કરજો તા.
આ બે વેળો લા બેહું લે, પણ ધોતી વેટે રહ્યું યાર મારું યાર.
આ તમે ધોતો ન કરો હતા.
તું તો હવે શાંતિ તો રાખ યાર. એક તો મોડો મોડો આવે.
હા હેડો.
લે પણ હમણાં કે લે, હમણાં કે લે. લે પનોતી પનોતી વચ્ચે ને વચ્ચે અડે આવી.
તો હેડા.
અમે તો બજાર જશો.
હે?
બજાર.
બધા જો.
હવે
એટલે હીરાબા બેહક મળતા આપડા.
ભાઈ છો હેડે આ રસ્તે?
જાઓ હીરાબા, હેડો આવજો.
લા બેહું છું, આ તો વચ્ચે ને વચ્ચે નડતો નડતો હોય છે.
પણ એમ નહીં, પણ મને તો કહો છો હેડા એમ.
એટલે બજાર જશે. દાદીજી ભેટ ભૂકી વેટાઈ રહે યાર.
હીરાબા હેડશે ને હેડતો નહીં.
કેમ શિખર પેટ્રોલ નહીં નખાયું શું?
હા તો લખાય ના આવ્યો.
તો તમે હેડતું નહીં હેડાડો.
કે બુડા.
તો હેડતું જ નહીં આ.
અલે હાય હાય, કડાડો કે લે, શું કચરો બી આવી ગયો ને?
એટલે પેલો પહાડ પકડી જશે.
કયો છે?
જો તમે.
અલે એ તુલસી પણ હતી.
તો હેડે કો મને આ શું કહો તો હેડે.
બજાર જઈએ કીધું જ ખરી તને.
હે?
બજાર તો જઈએ છીએ.
બધા જો.
તો
પેલા આનંદના તો જતા હતા હાપુ ફેક્ટરી.
આવી બધી મસ્કરી, વડીલ થઈને મસ્કરી કરે, ખબર નહીં પડતી તને?
તો મને મન લઈ જાઓ મારા આબુ.
હોય આબુ નહીં, તું તારો બેસજે, તું બેસજે, બેસ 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 બેસ. ઘેર જતો રે પનોતી.
આ પલાળે જો હે યાર.
તે ઘેર જા, તારા ઘેર જ રહેવા જેવું છે, હવે નહીં રહ્યા છું. એટલે એ મને બગાડે લે, મને તો કરે, મને બગાડે, મને ઉતર. જીજે, હા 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 હા, શું કર્યું જીજે યાર?
પણ મારા આબુ છે યાર, મારા આબુ હે, મારા ફેક્ટરી.
ચોકન આબુ તારા ફેક્ટરી નહીં જતા લે, બજાર જશે લે.
તો મારે કપડા બગાડ્યા જો યાર.
આ જોજે મારે શું કર્યું અને જોજે.
એટલે અહીંયા પણ લઈ લે, હંગા લઈ લેજો.
આ જો મારા કપડા બગાડે યાર.
તો હું તો આમ નહીં બેહો તો મારા હંગાત જોઈ લે,
પણ હવે તો બે પકડ્યો.
તમારા આબુ આબુ જો, સાચું કહો તમે, આબુ જો તો મારા આબુ છો કોક તણી આપણી ઘરે કહેતા નહીં ચમ.
હા, એકણ ઝોપડીમાં જઈએ.
પણ મારા તારા હંગાત નહીં લઈ જાઓ.
પણ બેહવાની જગ્યા નહીં અંદર.
તારા મારે તો તું હંગાત જોવી જ નહીં, આજે ના જોવી, કાલે ના જોવી. તારા લુગડો જોજે પેલા.
તમારા આબુ બે જોડ.
તો તુજી ના આવે અંગાત.
હું નહીં બેહું છું કરણિયા.
તો પહાડ હટી જવું પડશે.
હા.
પહાડ હટી જાય
હો.
શેમાં બિહારે તું? શેમાં બિહારે છે જગ્યા?
તો બેહવા પગલા આવશે બેહવા માટે.
ભાઈ કપડા બગાડશે કોણ? હા, મારા આબુ બધું લાવવાનું નહીં કરતું જોવાનું તો બસ તાની હડો તાની આપણે.
આબુ લેવા જઈએ આપણે. પણ ના બેહવા લેતો છે તો ના બેસી આવજો.
એટલે મને શું પનોતી, તું એ કહું તો નહીં લેવો, એના કશામાં નહીં લેવો.
લે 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 અંગાત. એટલે હું લઈને આવ્યો આવ્યો.
તારે
એટલે મને મગજ શક નહીં યાર. હજી આરે ચિકન ચોકન આરે મને ગડપણ કાઢે છે ને.
તમને ખબર ના પડે યાર.
એટલે હીરાભા,
બેહો તાન બેહો. મારા એક્ટિવામાં તો તું બેસતો જ નહીં, નકર હમું નહીં આવતો. ચોખ્ખું કહી દીધું જો.
એટલે હીરાભા પેટ્રોલ ભાવ જલ્દી હેલો કે મોડ થાય છે.
પણ તારે તો મને કહેવા ના આવે તો હું ઓપનિંગમાં જવું એ
તો પૂરી નાખે બહાર થઈ જુઓ.
કશું નહીં તોડે, તારા જોવાનું, મારા કોઈ લેવા દેવા નહીં.
તમે એમ કહો તમે ઊંધા બેહો. એટલે
એટલે હવે નહીં સમજે, અરે નહીં હમો રે ડોબા, અરે નહીં હમો રે.
જાઓ જાઓ
હીરાભા ઊંધા બેહો પકડી પાળા નહીં આવ્યો છે.
ના, હું પકડી રાખું. બે
બેહી ગયો.
હા,
જા દો
જાઓ.
જા દો.
હેડવા દે પનોતી, થોડુંક ઓછા વજન ઓછું થતો હોય તો પનોતી.
એટલે હીરાભા, એટલે પકડજો.
લે,
આ એક્ટિવા જેવું ચાલે છે.
ના કદી નહીં આવું લે, આસ્તે જાવ દે.
ના લે, પણ બરોબર છે, તારા માટે તો બરોબર છે.
ઓય, આસ્તે જવા દે.
તું લે, કોને પૂછીને આવ્યો તો તું તારે?
કદી ના આવું લે, અલા કદી ના આવું લે.
કોને પૂછીને આવ્યો તો? કોને પૂછીને આવ્યો તો તું?
લે પણ બેસી ગયો યાર.
શોખ હતો તારે આપવું પડે તાણે.
હે,
તારે શું લે આપવું પડે તાણે?
પણ આવી ગયો યાર, તમે કહું છું.
કોણ શોખ હોય તો તાણે શું લેવા આવો તાણે?
લે પણ મારે નહીં આવું પૂરા.
નહીં હું રાખું, હું જ નહીં રાખું તારે તો.
પૂરા.
ના, હું તો નહીં રાખું. હું તો આજે જા દે લે, તું જલ્દી જા દે લે.
હે, ઓય
બરોબર જ છે તારા માટે તો, બરોબર જ છે, બરોબર જ છે તારા માટે તો, બરોબર જ છે તારા માટે, બરોબર જ છે તારા માટે તો, બરોબર જ છે, બરોબર જ છે તારા માટે તો.
ઓય, આસ્તે આસ્તે લે. ઓય, રોડ આવે આસ્તે.
ના ના, બરોબર જ છે.
લે દે.
ચમ ના લઈ જા દે, તારા માટે બરોબર જ છે, તારા માટે તો બરોબર જ છે.
હે,
તારે શું લે આપવું પડે હંગાત?
આસ્તે આસ્તે જવા દે. હે, લે પણ આવી ગયો લે હું.
તારે શું લે આપવું પડે હંગાત? હા,
પણ આસ્તે જવા દે કહું છું.
નહીં જા દેવી આસ્તે.
લે આસ્તે જવા દે કહું છું તને એટલે.
નહીં નહીં, તું તારા આબુ શું લેવા પડે તારે?
હે,
તારે શું લે?
હવે આવી ગયું લે, પણ આવી ગયું છે હવે.
મારે નહીં આબુ લે.
તારા તો તાર તો લઈ જવા પડશે તને તો.
લે નહીં આબુ,
પણ નથી ના પાડી તને?
લે નહીં આબુ.
ના નથી પાડી તને?
પણ મારે નહીં આબુ, મારો શું
હવે તો તને લઈ જવો છે, હવે તો તને લઈ જવાનો છે.
મારે નહીં આબુ લે.
તમે તો લઈ જવાનો છે, લઈ જવાનો છે, તને તો લઈ જવાનો છે, તને તો લઈ જવાનો.
મારે નહીં આબુ લે કહું છું ને. નહીં આબુ લે,
શાંતિ રાખ, લઈ જવાનો છે હવે.
નહીં આબુ લે. લે પણ આબુ તો
તો લેવા તો તાણી પનોતી.
ના મૂકો.
એકદમ ચૂપ. હવે આવી ગયું છે, હવે રખવા લે.
હેરાન તો હવે.
આવી ગયું પનોતી, આવી ગયું. ઉતર ઉતર
હેરાન હેરાન ગમે જવાનો તો.
ઉતર. ના પાડી હતી લા મેં એને, ના પાડી હતી નહીં લઈ જાઓ લે, પણ આ માનતો નતો. જો હવે જોજે,
મારે પેડા ખાવા રહેવું નહીં, આબુ નહીં.
પેડો તો ખાવા જ પડશે ને. હવે આવી ગયા છો ને તાણી
પેડા ખાય એવા રાશા છો
તો તાણ નતું આબુ તાણી. હું કહેતો તો લે, હું બજારમાં જાઉં છું. હવે આવા ને આવા વેચી જાજો ઘેર. હવે
ભાઈ.
તમે હવે બેહો તો હું તમારા માટે પેડા કેવડા લેતા હોઉં.
અમદાવાદ
હવે કોને પૂછીને આયા હતા? હું ના પાડતો તો લ્યા.
લે લે, અંદર લે લે.
હીરાભાઈ એવું કર્યું હીરાભાઈ,
અરે બધા અંદર હેડ. વાત તો જોઈ દે.
બધી વાતે નડતું નડતું હોય છે જોજે.
આ મારા કપડા બગાડો તમે જો બધું.
તારા હવે તો
ત્યાં એમને બધી વાતે આપડે પેલા થઈ ગયા હોય યાર.
લે બધું.
કરો ભાઈ, કરો.
એટલે એ મને
શું કરો?
આનંદભાઈ કેસો ઓછો ને.
આનંદ હું સહી યાર.
પેલા કેમ આવી કરી?
આ પેલા હીરાભાઈ બગાડે યાર, મારા ગાળો વળગાડ્યો બધો જો.
મને ઓપનિંગમાં લાયા હતા ને.
ના ના, બરોબર, હોલ આવો લાયા.
તમે આમંત્રણ ઓળખ્યા ને?
મેં કીધું ને લઈ જઈએ બપોરે બે, પણ મારો મોને જ નહીં, એકને બે નાખ્યો.
હા હા, બોલો બોલો બોલો.
પણ પાણી પાણી એક નહીં, નાવા નાવા આવો ને.
એ છે, અરે અરે ભાઈ, નાવું
પણ હપુ જો હમો તો રહેતો જ નહીં, જેમ ઘેડો થાય એમ હેડો થાય જાય છે અરે.
ચાલ લે.
તમે આમંત્રણ મને નતો આલ્યું યાર.
આ તો આવું જ ના કીધું.
પણ યાર એટલે આ કે મને પાછળ બેહવા દેવાનું કે પાછળ ના બેહવાનું.
આખું બિહાર આખું ગાળામાં બિહારા દેવા વચ્ચે.
આ તો ઓળખાય.
ત્યાં મને વગાડી છે ટાળ છે આખા ગામમાં મારો ત્યારે લાલ ટાયર ઉપર છે.
તો બે તારા વસડે તું તો બેઠો છે.
હું
એ હારા ગોળ અમે કે બોલાવી આવવાના. આ એટલા આવ્યો.
એટલા આવ્યો.
આમ શું ચાલો, ધંધા પાણી ચાલે છે?
શાંતિનો.
એ ડોહા, બરોબર. એકલો એકલો તો હેડે જઈ. પેલા બધાને જવાનો હંગાત નહીં, આમંત્રણ હંગાત આલ્યું હો. તો એકલો તો હેડે જઈ.
એકલો દોડી ઉડી.
યાર, કોઈ ખાઈ ના જાય, મોડું થઈ ગયું હે.
ના, કોઈ નહીં કહે જાય. આસ્તે હેડ, આસ્તે હેડ, આસ્તે હેડ.
હા.
લે, આ તો પેશી ઓય, પાછું આય.
હા, બોલો બોલો.
ઓ, કોઈ બધા હંગા હંગા જઈએ યાર.
ના, હંગાત નહીં.
કેમ?
તારી કોક ખાઈ જાય તો ભાઈ બધા.
એટલે હંગાત આવે તો હંગાત જવાનું હોય યાર, શું ખબર પડે
ના ના, પેલા જ ખાઈ જવાનું.
એટલે આ તો ડોહો થઈને ફાટી ગયું યાર, આપણાથી આપણે જવાની આજે હંગાત નહીં કરતો યાર.
ચમ લે?
શું કરશો?
એવું કશું નહીં, આપણે ખાઈ હા.
ના ના યાર હો.
તો ભાઈ શરત પાડ દો.
હંગાત ચડો હંગાત.
ના ના, શરત પાડ દે એવું કેવું.
આ શરત નહીં પાડી એના કે શાંતિથી.
ના ના, શરત જ પાડ દે.
પાડજો શરત.
શરત પાડ, શરત પાડ.
જે પેલા પોક
હા.
ના, જે પેલા પોક ઈ એ બધા ખા.
હા. સારું, એ મેલ લે.
મેલ દે, એ મેલ.
તઈને હોય યાર, તઈને જ હોય.
ચાર કરવી આપણે, ચાર કરવી.
નહીં, નહીં, તું મેલ. તું મેલ. આ.
એ રે તા બધા
ના ના, બધા હંગાત દોડવાનું એ.
એ હંગાત જ દોડો. તો ખાલી આ તો આ તો ખાલી રીત હતી એટલે કરવી પડે.
બધા હંગાત દોડવાનું.
હા હા.
હા? એ હું વચ્ચે રહું અત્યારે એ ઉભા રહો એ એ.
આ તો બે, ત્રણ, ચાર.
અલે કિશોર બાબો દેડો.
તે આબુ પડે પહેલા તમારે તો નહીં.
હવે આપણે શરત કેન્સલ હો.
ના, હું પેલા પગ્યો.
તમારે પેલા
જઈ જઈ જો આર્યો નહીં દેખાતો.
એ તમે ઓપનિંગમાં આવ્યા છો, નહીં કોઈને પેલું કરવા આવ્યા તમે?
ના જીતે તો હું જ કેવો હો.
અરે બસ કે તારે નહીં ઉતાવળ હતી, આ તો આવી ગયો વહેલા વહેલા તો.
તાન.
લે હું એકલો મને ભૂખડે લાવે યાર.
તો આ પણ આ બે ના ઉતારવા પડતા.
એ આમાં
આમાં તો આવ્યું.
આમંત્રણથી આ થયું હોય મને આ ચોટિયા.
આ કોઈ ભેંકા એવું લાગે મારે.
બોલે.
શું મેં આવું
શું લાગે?
આ નહીં આવ્યો.
એ આપણું ફેક્ટરીનું સ્ટેન્ડ મેકાવાનું જ છે.
ના ના, કોઈ ખાલી
આબુ નહીં મેં કરો, કોઈક બીજું મેં કરો.
કોઈ ગટર.
એટલે આનંદભાઈ તમે આવું બનાવો. ઘીમાં
હા.
બેહો બેહો.
બેહો બેહો હવે.
જગ્યા છે તો બેહવાનું.
હવે તમે ચીડા તો ભય બેહો હવે.
તાન.
અને કોઈ બે મેકા એને બાર બી કોઈ બેહારો પેલા.
તો પેલો એરા આવે છે પણ.
હું આવ્યો હો.
હારો.
એટલે ભાઈ એકલો ગારો દેખાય આનો ઉઠાડો યાર.
હા હા.
આ જોજો.
હવે એ ગમે તે કરીને આવ્યો પણ આવ્યો તમારી પહેલા આવ્યો છે ને.
હારો.
પેલા પેલે ખુરશી બગાડી લે આવું.
હા.
કોઈને તમારી બધી ખબર પડતી નહીં, ખાલી ખાવા જ આવો ને.
એટલે કંકોત્રી આવી પૂછી જવાની યાર. પૂછ ને આવી તને કંકોત્રી અમર.
મિસ્ટર આમંત્રણ કાર્ડ આવડું મોટું
તો ભાઈ
તો તારે અમારે કંકોત્રી આવી છે.
આલ્યું ભાઈ.
તાર તો કશું ના તું લેટવા લેટવા આવી.
કશું લેતો ને તેમાં તો તમે દોડામ દોડ આવ્યો છો.
કોઈ લેટવા ને કંકોત્રી બનાવ.
અમે તો ધોરણ ચોખા યાર. આ તો જો, આ તો જો.
મેલો છે.
એ તો ખેતરમાં જઈને આવ્યો છે.
ખેતરમાં ના આવે ભાઈ.
તો ગારા મુઘેડો લાગે.
હાબુ મસ્ત લેવા આવ્યો, હાબુ લેવા આવ્યો હું તો.
એ તો ખેતરમાં ધોતી બગાડીને આવ્યો છે કે જોઉં છું કે હું આનંદભાઈનો હાબુ ચેવો છે તો હું સફાઈ કરી દઉં.
વાહ.
કશો.
તું તને ફટકો આવી તને વળી.
એટલે મેડમ મસ્કરી કરતો તો યાર.
અલ્યા ચોટા તો દોતે ને દોત આવી હોય એમ તો જોતી.
એટલે મસ્કરી કરતો તો યાર. કોકના પ્રસંગમાં લડવાની મસ્કરી કરતો હતો ખાલી.
તો મશ્કરી કર્યા કર તો પછી બેહી તો યાર.
હા, બે જગ્યાને બોલતો યાર, વાળો ઊભો કરો પેલા યાર.
એ ના ઉભો થાય.
ઊભો હું ના થાવ ભાઈ.
એ પહેલો આવ્યો છે તે પહેલો બેસે હવે.
આ તો અમારે તો ભય ભય દેવાનું.
બેહવું પડે તાને.
તો તારે હું કરવા ચેડે આવો તાણી?
તમને આમંત્રણનો ટાઈમ નહીં ખબર?
કેવા દોડતા દોડતા આવી ગયા આખા પેડા ખાવા.
અલે ટાઈમ ખબર હતો ને તારે તો દોડતા દોડતા આયા લે યાર હું.
આનંદભાઈ તમને ટાઈમ કમ્પ્લીટ આલ્યો હોય કંકુત્રીમાં તો તમારે ટાઈમસર આવી જવું પડે ને.
ભાઈ, આ ખાટલા વ્યવસ્થા કરે આનંદભાઈ તમારી યાર.
એટલે ભરતભાઈ,
હવે ભાઈ તમે છોટું બા તમે સમજતા નહીં.
હા ભરતભાઈ મિલો, આપણે ઓપનિંગમાં આવ્યા છીએ તો આનંદભાઈની વાત કરો બધી.
હા. હમ.
આનંદભાઈ આવો બતાડો અમારો.
આમાં તો બતાવો.
જો લે જો.
અચ્છા, આવો ગરીબા ગરીબા.
આ તો માને જોડે બીજો હવે ખરા.
બીજા હે બીજા આમ બાજુ.
એટલે હા,
બધા ઘણા બધા છે.
આર્યો રહ્યો ને પછી ઓપનિંગમાં આવ્યો ને તો એ લઈ જજો પછી એક એક બધો પાછા ઘેર.
આ તોડવા નહીં આ મિલકી.
એક એક બધો ઘેર લઈ જજો પાછા કરણભાઈ.
હા.
હો તને કીધું પાછું.
હો.
હા, જો બધા કરજો.
આપણે ફોન બધા કરજો.
હા, અગિયાર વાગે ટુકડા વાળ ધોવા માટે આવી.
આ ટુકડા બનાવે ટુકડા.
અરે વાહન ધોવા માટે કોમ હારા આવશે હો. જુઓ લે જુઓ, આયા છો તો જુઓ.
એટલે ખાવાનું હે.
આ શું છે આ બધું?
અરે આ તો ધોવાના એક વાહન ધોવા ટુકડા.
તો શું છે આર્યો?
બધા જોઈ જોઈ આવું.
ભૂખ ના, હું તો સમજો પેડા આવી યાર.
ઓવા મને એવું લાગે.
અલ્યા, કોક દાડો બજારમાં ફરો તો ખેતરમાં ખેતરમાં ના રહો તો ખબર પડે આ રહ્યું.
આવું દેખાતા
મારા મોટા પ્યાર.
મને તો ખબર જ નથી ને યાર.
તમારે બૈરા વગરના તાને એવું હોય તાણી તમે બૈરું લાવો તાને ખબર પડશે.
આ બાજુ
શું હોય એમ બૈરું તો લાવશે, પણ તો પેડા ક્યાં છીએ?
પેલા આવશે.
એ તો આવશી, શાંતિ રાખો, પહેલા આવશી. પેલા તમે જોઈ લો તમારે જેટલા જેટલા બોધા લેવા છે. આ તો ખાલી સેમ્પલ છે જોવા માટે કે ઘેર ચીજ લઈ જા, કેટલા બોધા લઈ જા, બધું સેમ્પલ છે યાર.
ભલે.
આવું નામ ખબર?
હા, બોલો.
આવું નામ હોવા શું નામ આ?
હા, બોલ નો.
હા, ગ્રીમા.
માર હે ગીમા.
ગ્રીમા. ગ્રીમા.
ગરીમા ગરીમા.
ગરીમા.
અરે ગરીમા નહીં યાર, ગ્રીમા કાચો.
તો યાર.
આમ જો ગ્રીમા.
તારી માં બીજાની માં નહીં, ગરીમા.
ગ્રીમા દેખાય? શું કયા?
ગિરિમા.
ગ્રીમા.
ગીરીમાં નહીં લા, ગરીમા.
અલ્યા બોધા ના પાડકી પણ એને સમજાવે છે.
પણ આપણે એમ કરો, આપણા અરે ફોજ બધા કરજો.
બરોબર. ના
કોણ બધા ભાઈ હોય ના કેશાજીના આપણા તાની બધા.
ભલે હરીબા, વાહ ના કરશે હું એકલો. હા.
અલ્યા ભાઈ, કોકનો ધંધો તો થાય કે નહીં યાર, સંબંધ યાર.
અલે આ બંગડી પેલું તો કેવું બેકાય તને ખબર?
હા, તું દ્વારા આપણે.
એ ધોવા લઈ જાય હે.
હા, બરોબર. ગીરા ગ્રીમા, હા ગ્રીમા, હારું બાવ ગ્રીમા.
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 અને જુઓ ભાઈ, જુઓ, ચેક કરો, જોઈ લો અને પછી કહી દો આનંદભાઈને કે ભાઈ ત્રણ ત્રણ કે ચાર ચાર બધા પછી બાજુવાળાને કહેજો બધા લેજો.
હા, બધાને કેવું, બધાને.
હું આનંદભાઈ બધાને કહ્યું હો.
અને આનંદભાઈ, ગોડાઉનનું નામ શું છે હરી?
મારુતિ ગૃહ ઉદ્યોગ દર્શન ગોડાઉન.
દર્શન ગોડાઉન.
એટલે આપણા ગોડાઉનનું નામ શું ના તમારા કંપની એનું તમારું કોઈ ઉદ્યોગ નામ આવ્યું છે?
આપણું કંપનીનું નામ છે મારુતિ ઉદ્યોગ ગૃહ ઉદ્યોગ દર્શન ગોડાઉન, 4 નંબર, બોરસન રોડ, હાપુર.
હા હા.
એટલે
જો ભાઈ કોકના તમારે કહેવું હોય ને તો આ ભાઈએ કીધું ને એ એડ્રેસ આલી દેજો, એટલે ભાઈ હાબુ લેવા આવે એમના વાપરતા.
જો કે માર તો બૈરું એવું છે કે હાબુ બધે બતાવે જ છે, એનો તો ધંધો જ એનો છે કે લુગડો જો એ ધોતી હોય એટલે બતાવે જ છે બધે. એટલે માર તો ચાર પાંચ ઘરે તો એની માર બૈરું કહી જ દે. પણ
પણ આ બધા હોય જેવા હોય ને એમને કહું છું.
બરોબર, તમે જો આ બૈરું લાવી દો, આટલા જિંદગી જતી રહી તમારી અડધી, અને બૈરું લાવી દો તો ખબર પડે કે તમારું નામ આગળ આવે.
આ તમારા કેસો ભર્યા ના
પણ તો લાવશે, પણ હાલ તો હું તો હાબુ તો મારે કોઈ બધા તો લેવા પડે ને યાર.
આ પોત વધારે તમે દસ બધા લઈ જાઓ, ના નહીં.
હા, ના આનંદભાઈ, હું કહી દઉં તમે બધાને આખા બધાને કહ્યું.
વાહન વાહન આ ટૂંકા લઈ જવા થોડા.
હે, વાહન તો હું એ તો ટુકડા લઈ જાય.
આ ટુકડા તો ખાતા હતા હીરા ટુકડા લઈ લીધી, હવે વાહન ધોવાને ખાવાના નહીં.
હા, લુગડું ખાઈ ના જતા.
આનંદભાઈ, આપણા આરે પોચ કરજો હો ટુકડા વાહન ધોવાના.
બરોબર.
એટલે આ પોત ના આવી પાછા, આવી પોત પેટીઓ આવી બની નાખી તમારે, આવા કટકા પોત ના આવી.
5 કિલો આવશે. 5 કિલો
5 કિલો
હા
કિલો
તો આપણા આનંદભાઈ 5 કિલો કરી દેજો હો.
બરોબર.
તમારા ભાઈ જેટલા જેટલા લેવાના હોય એને કહી દેજો.
આપણે 100 કિલો કરી દઈએ ટુકડા અને
ટુકડા.
આપણે
100 પેકેટ આવે.
અને આ ટુકડા આપણે ખબર પડે આમાં વપરાયા વાહન કરવામાં એટલે આર્યું સસ્તું પડવાનું, હવે આવું બગાડવાનું આપણે આખો મોટો એ માટે.
વાહન દવા, વાહન દવા અમને ખબર છે. એટલે પણ હવે વાહન ધોમ રાખશું અને
હા,
આ તો પેડા ખાવા આવ્યા ખાલી, કશું લેવા વાળા નહીં.
ના, લીધા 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 લીધા.
પેડા ખાવા વાળા.
પાંચ પેકેટ લીધા.
બધા ભેગા લેવા, અલગ અલગ લેવાના.
એટલે અલગ અલગ યાર.
એ તો અમે 2 કિલો લેવા, ભાઈ જે 2-3 કિલો લેવા લઈ લે.
અને તમે તો બોલો યાર.
મારે 10 કિલો લેવાની.
અલ્યા
ટુકડા પેટી લેવાની.
હા, આપણે જે આવા આર્યા
ટુકડા પેટીઓ.
આખો બધો કઈ હતો.
10.
પણ બહાર રહેતા નહીં કે બહાર
હા, બધું મારે કરવું પડે. બૈરું તો ખાટલામાં બેસી રહ્યા.
તો બૈરાને સમજાવવું પડે તો કોક દાડો અમને જીવન બોલાવો, કોઈ મોણો વડીલને બોલાવો તો તે કે.
એટલે સમજાય પણ યાર, શું કરવું બોલો, સમજતું જ નહીં. બધું મારે કરવું પડે. લુગડાઈને મારે ગવા પડે.
તો પછી ના કરતી એને કરતી અરે હોતા હારા.
આ તેમાં આ જોજે, આ જોજે, જોજે તો મેલું હજુ તેમાં.
પેલું દાંત છે પહેરીને આવ્યો, ધોતી જ નહીં.
માર તો આ જોજો, આ જો ખાલી મારું બૈરું જો.
તો તમારા કરતા અમે ના જોઈએ, અમે સારું જોઈએ એમ કરતા હાબુ.
હા હા, તમે તો બંધ થઈ જાઓ. તમે તો હવે ખાવા જાય પ્યાર બેવડો બેવડો બધું બંધ થઈ ગયો તમે તો.
અમે કોઈ ખાવાને આમાં હાબુ આનંદ ભાઈએ આમંત્રણ આપી દઉં ને એટલે આયા.
હા,
આ બધા ઓમ ને ઓમ હોય હોય.
હોવ.
એમ જ કહું, ઓમ ઓમ જ થાય.
હા,
આ ભાઈ જે હોય બેહો, હવે બેહો. હવે તમે ત્યાં લખી દેજો તમારા લિસ્ટમાં જેટલા જેટલું લેવાના હોય એટલા લખી દેજો
હા
લખી દો, બધા નામ લખી દો.
અને પછી બેહો.
ઓમ નામ કેશો.
અને તમારે જે મોણો બોણો હોય એને કહો પાણી પાણી પાવા યાર.
એમ નહીં, એ બધું જોઈએ પછી પેલા તમારે જોવું તો જોઈ લેજો
પોણે પાવો કરો,
હા, જોયો.
અંદર જેવું હોય બધું.
હા,
હા હા, જોઈ લઈએ, બધું જોઈ લઈએ, પાણી પાણી પીને જોઈ લઈએ. હળો
પેલા પોણે પાવો.
એ નીચે છોકરાઓ અમારજે પાણી ભરી આપજે.
લે હળો, લે આપણે જોઈ લઈએ, હળો જોઈએ કઈ રીતનું બને બધું. ઉપયોગ વસ્તુ સારો, માલ સારો હો ભાઈ.
હા, કમ્પ્લીટ માલ હોય યાર.
ચાલ, વાહન ધોમ ચાલે, વાહન ધોમ ચાલે.
મજબૂત ક્વોલિટી ભાઈ હો.
હેડો હેડો, લે ચૂપચાપ હેડો, લે હોય કોઈ આડાવડા અડતા નહીં જોઈ.
આવું હા આપવું હોય યાર. તો આરી શું છે? ઓ બાબા રે!
અલે માતાઈ, માતાઈ, લે માતાઈ, અલે મને ભૂલ તો માફ કરજે માતાઈ, લે માતાઈ, લે પગે પડો, લે પગે પડો માતાઈ, લે.
જલ્દી જલ્દી.
તો પનોતી તને કોને અડવા ગયા છે?
મને એ અમુક હાબુ જોવા ગયેલા યાર.
પણ તારા અડવા તને કીધું નહીં, અડવા નહીં. તને કીધું તું ક્યાંથી તો ના પાડી દીધી, પનોતી આવે નહીં.
અલ્યા માતા મને ખોટો ખોટો પગે લગાડી લ્યા. ખોટી ખોટી માતા લાવે તું.
હું તો ગભરાઈ ગયો તો હું તો માતાજી આવ્યો મને અચાનક.
આ તો બધું યાર આ હાબુ જોવા છે ને.
પણ તારા હાથું નાખવાનું હતું, મને તો અડવાનું હતું.
તારે આ બીવડાઈ જા.
હા.
તો પછી
અરે એને પાણી પાણી બિહારો ભાઈ મંડ્યા.
ના બે ખેંચી જાય હું તો કહો.
ના ના, નહીં તારા વાત કહેવાય કે નહીં.
પાણી પાવો, પાણી પાવો.
હા હા, લાવો ભરો.
એટલે એનો પેલો પેનો
મારી પાડો મને આપે.
તમને તો ના પાડી હતી, શું લેવા આયા હતા તાણી?
હો. એટલે આ પેનો ને તેમાં ચોંટી રહી રહ્યો પેનો ગારાવાળો.
જવાન પેટા ખાવા હતા.
અલ્યા હું તો ગભરાઈ ગયો, પગે લાગી ગયું બોલ.
આ મોય આ મોટા
આના પનોતીનું હું મોઢું જોતો ને પગે લાગી ગયો યાર.
લા માથા લઈ આયા ચોટી જવું યાર.
ત્યાંથી ચોખર કરતા નહીં, તારે મંડી પડ્યા.
બેસી જા હો, માં બેસી જા.
લા માં નહીં.
અલા બેહી નહીં ગયો, આ તો થથરી ગયો છે.
હા.
એક થઈ ગયો, એક થઈ ગયો. બસ હવે લાવો આટલું બધું. ટીચુક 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 મંડી પડ્યા.
ક્યાંથી જ ના પાડતી પનોતી તને? તારા લીધે તો મારા તને પગે પડવું પડ્યું.
લડાઈ ભરતભાઈ ઘેર લઈ લેડો હવે.
કોકનો પસંદ વગર ખબર નહીં પડતી હો તને.
લા પણ પેલું મશીન જોવા ગયો નતો, પણ ભાઈ પેલું હું ફરીએ જોયું તું.
એટલે પેલો હું તો કહું ને પેલો ગોટીલા દાખલ નહીં, એક દાખલ કરી દો ને.
હા.
હોય એ ડાય માતા માતા આ માતા કેવાય લ્યા સોટી લે તું તો.
મગજ નહીં લાગતું તું.
હા, તે દડાનું નાયું નહીં.
હું તારું મોઢું જોવા માંગતો નહીં, તને આજ પગે લાગી ગયો.
શું હું હું શું હું શું હું યાર
હા હા, પણ મશીને આમ હું ખાલી જિંદગીમાં જોયું જ નહીં.
પછી લેવા આડું પડે તારે.
એટલે કોક ગયા ઘરની બહાર નીકળો કોક તાર.
હેડો ઘેર હવે, હેડો.
પેડા ખાવા એ
અલા પેડા હવે જીવ
ખાવા આવે તો
જીવ વાલો નહીં, પેડા ખવાય.
સોટી જાય તો પેડા તો જાતું જ નહીં.
હમણાં આ તમારા લાડવા થઈ ગયો લાડવા પેલા ખાવા હી.
મારે હાબુ લેવાનું.
એ તો આબુ તો બધા
આવો વખા
હા.
બધા દીધા આપણે ગાડી મૂકી દીધા.
ગાડી મેલી
હેડો
ચીપુ તેરવા પડે તમને તો જો હાલ જો રોટી આવે તો
પેડા હવે તમારા ખાવાના શીપુર લાડવા ચોખા ચીના.
લે આવા ને આવા યાર હું.
પકડ પડશે પકડ.
તો લે.
હોવો હો.
મકાઈ ને હેઠ ગયો હવે
લે એ જગ્યા આપણે આપણો ઓમ જવાનું, ઓય આપણો ઓમ જવાનું.
એ આપણા સાઈડે આપણો આમ જવાનો.
આપણે મને લે.
હવ.
લઈ જો લઈ.
જય માતાજી મિત્રો, આજે અમારી raja ramdev YouTube channel અમારા આનંદભાઈની ફેક્ટરીની મુલાકાતે આવ્યા હતા. સાબુન તો આ છે નિરમા શોપ.
એમની ફેક્ટરીમાં ગીરમાં શોપ સાબુ બનાવે છે. ક્વોલિટી પણ સારી છે અને ક્વોન્ટિટી પણ સારી અને વ્યાજબી ભાવે તમને મળી જાય છે. એમની ફેક્ટરી આવેલી છે આપણા આશાપુર બોરસદ રોડ ઉપર અને એમની ફેક્ટરીનું નામ છે મારુતિ ગૃહ ઉદ્યોગ, 4B, દર્શન ગોડાઉન. તો એકવાર આવો અને અવશ્ય એમની મુલાકાત લો, તમને વ્યાજબી અને સારા સાબુ મળી જશે.